આરોગ્ય, સુખાકારી અને સમુદાય ભાવનાને પ્રોત્સાહિત આપવા માટે એક નોંધપાત્ર પહેલમાં અંકલેશ્વર ઓએનજીસી એસેટ દ્વારા આજરોજ ઓએનજીસી કોલોનીમાં ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે એસેટ મેનેજર જે એન સુખનંદનની ઉપસ્થિતિમાં સૂર્ય નમસ્કાર પર કેન્દ્રિત યોગ તાલીમ સત્રનું આયોજન કર્યું હતું. ગુજરાત યોગ બોર્ડના દેખરેખ અને સમર્થનથી આયોજિત આ સત્રમાં પ્રખ્યાત યોગ વ્યવસાયિકો તરફથી નિષ્ણાત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. યોગ બોર્ડના કામિનીબા રાજ, સંયોજક વિરેન્દ્ર ભોરે, અશોક ઓઝા દ્વારા યોગા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઓએનજીસી અંકલેશ્વર એસેટના તમામ કર્મચારીઓ, તેમના પરિવારના સભ્યો અને અંકલેશ્વર અને ભરૂચ શહેરના ચારસોથી વધુ નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમુદાયની સામૂહિક ભાવના અને સક્રિય સંડોવણીને આ કાર્યક્રમને ભવ્ય સફળતા અપાવી. અંકલેશ્વર ઓએનજીસીની આ પહેલ એસેટની પરંપરાગત સુખાકારી પ્રથા પ્રથા દ્વારા આરોગ્ય, માઇન્ડફુલનેસ અને એકતાની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવાની સતત પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે.